આપણે હજી આ પચાસ ટકા લડત લડ્યા છીએ, પચાસ ટકા ન્યાય મળ્યો છે મિત્રો, અને હજી ન્યાય મેળવવાનો બાકી છે અને હજી આ લાંબી લડત આપણે ચલાવવાની છે. તો મિત્રો, હું આખા ભાવનગર, ભાવનગર શહેર, ભાવનગર જિલ્લો અને ગુજરાતના કોળી સમાજને આહવાન કરું છું કે મિત્રો, હર હંમેશા સાથ સહકાર આપશો ને? તો મિત્રો, આપ સૌ ખભેથી ખભો મિલાવીને સાથ સહકાર આપજો. અને આપણે આ જે દુઃખદ ઘટના બની છે નવનીતભાઈ બાલધિયાની, ફરી કોઈ વખત આખા ગુજરાતના કોળી સમાજને ક્યારેય કોઈ આંગળી નો અડાડે, બરાબર મિત્રો? તો એના માટે આપણે મહત્વની વસ્તુ છે શિક્ષણ, બરાબર મિત્રો? તો આપણા સમાજના દીકરાઓને આપણે શિક્ષણ આપશું અને એને આપણે પોલીસ બનાવશું, મામલતદાર બનાવશું, કલેક્ટર બનાવશું. એટલે આપણે સૌ અહીંયા બેઠેલા કોળી સમાજના બધા મારા મિત્રો, વડીલો, ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો, અને આહવાન કરું છું કે એ પણ લોકો વિચાર કરે કે આ આપણા કોળી છે, કોળીનો ચાળો ન કરાય મિત્રો, બરાબર છે? અને હવે આપ સૌની પાસે ફરી એક વખત હાકલ કરું છું મિત્રો, જ્યારે જ્યારે આપણા સમાજને જરૂરિયાત પડે ત્યારે ખભેથી ખભો મિલાવીને આપ સૌ ફરી એક વખત જ્યાં જ્યાં ભાવનગર નહીં આખા ગુજરાતમાં જરૂરિયાત પડે કે આપ સૌ પધારશો એવી મારી લાગણી અને માગણી છે મિત્રો. કોળીનો ને એ આભાર મિત્રો, જય કોળી સમાજ.
આભાર રવિભાઈ. ગુજરાતની એક પરંપરા રહી છે, વરઘોડો તો નીકળશે. હું માન્ય ગૃહમંત્રીના અહીંથી મંચ ઉપર કહેવા માંગુ છું કે આ જયરાજ આહિર યુવા ભાજપનો તળાવ તાલુકાનો પ્રમુખ છે અને તમે એમને જેલ એન્ટ્રી આપી છે, તો એનો વરઘોડો કેદી? દેવી ડાંગર પોલીસ પીઆઈ એની માથે ગુનો દાખલ કેદી? અહીંથી મંચમાંથી તમને પ્રશ્ન પૂછવા માંગુ છું, કોળી સમાજનું કઈ હોય તો તમે વરઘોડા કાઢો છો અને કહો છો કે વરઘોડો તો નીકળશે, તો પોલીસને ચાવરી કોણ રહ્યું છે? જેમને કાયદો ખીચામાં રાખ્યો હોય એવી રીતના કાયદો કોળી સમાજ સામે ઉતાર્યો છે, એમનો વરઘોડો કેદી? જ્યાં સુધી દેવી ડાંગરના પટ્ટા ના ઉતારે ત્યાં સુધી આપણે હેઠું બેહવાનું છે, બેહવાનું છે. ઓકે, જ્યારે આપણે આત્મવિલોપન કરવાની વાત આવી ત્યારે સોળ જણાએ આત્મવિલોપન કરવાની જાહેરાત કરી અને નવ જણા અમે બગદાણા મુકામે પહોંચી ગયા, પરંતુ નવે નવ ને રાતે અમારી બોચી પકડી લીધી, અમારી ધરપકડ થઈ ગઈ. પોલીસ તો હોશિયાર, અમને પકડી લીધા, જયરાજને ન પકડી ગયા, અમને પકડી લીધા એમને. પરંતુ કાર્યક્રમને ફ્લોપ ન જવા દીધો હોય અને સુરતથી અમારા મુનાભાઈ, શૈલેષભાઈ બંને ભાઈઓને પહોંચાડવાનું કોઈ કામ કર્યું હોય ને તો એ સુરવીર હિરેન વાઘેલા છે.
અને હિરેન વાઘેલાને આઈબી કે અહીંની પોલીસ ન ઓળખે એવું બને નહીં, પરંતુ હિરેન વાઘેલાએ વેશ બદલો કર્યો અને વેશ બદલો કરી અને બગદાણા બંને ભાઈઓને પહોંચાડવાનું કામ કર્યું. તો હિરેન વાઘેલા છે. હિરેન વાઘેલા સરકારને વિનંતી કરીશ કાર્યક્રમ અનુલક્ષી પોતાનું વક્તવ્ય આપશે. હિરેન વાઘેલા, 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 હિરેન વાઘેલા, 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 હિરેન વાઘેલા, વાઘેલા.
એટલે આ ચમ બોલ બોલ કરે? જબ ચલે ગયા ચિયો કોણ આવે?
હલો, જય કોળી સમાજ. આપણા વક્તોએ ઘણું બધું કીધું છે અને સમય બી ઘણો થઈ ગયો છે. ગામે ગામથી બધા સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ, બહેનો બધા આવ્યા છે. તેમનો દિલથી આભાર માનું છું. બોટાદથી મયુરભાઈ જમોડ, રૂવાપરી ચોક મિત્ર મંડળ તથા ઘણા બધા ગામે ગામ વિરમ ગામથી પિન્ટુભાઈ બધા આવ્યા છે, એમનો દિલથી આભાર માનું છું.
જમોડ. હે પિન્ટુ,
અને આની આ આપણી તાકાત છે એ હરમેશ રહેવી જોવે. અને આપણે એક જ છે કે જ્યારે જ્યારે આપણી અન્યાય થાય છે ને, આ તો નવનીતભાઈ વાળો વિડીયો વાયરલ થયો, નકર આ મુદ્દો પણ બહાર ન આવે. અને આપણે એક જ માંગ છે કે જ્યારે જ્યારે આપણે પર અન્યાય થાય છે ને ત્યારે આપણે આવી રીતે ન્યાય માટે બધા જે કરવું જે કઈ કરવું પડે એ કરશું, બરોબર છે.
આગળ પાછા થાવ, થોડા આગળ ખસી જાઓ.
આમાં જે મુખ્ય રોલ છે મંડળનો કે જે ખોટી ફરિયાદ ટૂંકમાં એને જે નવનીતભાઈના કહેવા પ્રમાણે ફરિયાદ નથી લીધી, તો ફરિયાદની હકીકત પીઆઈ નો એવો રોલ હોય છે કે પીઆઈ આ ફરિયાદી જે ફરિયાદ લખાવે એ લખવાની હોય, તો એને આરોપીની ફરિયાદ લખી, આવું કાંઈ ભાડું છે?
થોડા આગળ કઈ જાઓ.
તો આપણે એક જ વસ્તુ છે કે જ્યાં સુધી આપણને ન્યાય ન મળે, આવનારા દિવસોમાં કદાચ બોટાદ પછી સુરત જ્યાં પણ સંમેલન કરવાનું થાય ત્યાં કરવાનું છે. અને આ લડત માટે એક દાખલો બેસાડવાનો છે કે ક્યારેય કોળી સમાજને અન્યાય ન થાય એવો આપણે દાખલો દેવાનો છે. જય કોળી સમાજ.
આભાર હિરણભાઈ, ટૂંકું બોલે છે, મોટું કામ સમાજનું છે. રૂવા પરિશોક મિત્ર મંડળનું બાર ટકે હાર્દિક સ્વાગત કરું છું. તમામ મિત્રોનું, જે આ ગ્રુપમાં જોડાય તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વાત રહી તો અમારા કાર્યક્રમ કરવો હતો, કાર્યક્રમમાં અમે બંધ બાવણે બેઠા હિરણભાઈ ને કિશનભાઈ બધા, ખર્ચો મોટો હતો, મુંજાણા હતા, પૈસા તો ખૂબ છે પણ વાપરવાની સપનની ચાતી જોવે. બંધ બાવણે બેઠેલા જેને માંધાતા મહારાજે અમારી વચ્ચે મોકલ્યા. કાળુભાઈ જાંબુચા આવ્યા અને કાળુભાઈ કીધું કેમ સૂપ થઈ ગયા? તો અમે કીધું કાળુભાઈ ખર્ચો મોટો છે, શું કરવો? પલવારની ચિંતા કર્યા વગર કીધું કે મુજામાં જેટલો ખર્ચની જ્યાં મને કેશના વ્યવસ્થા કરી દો, તમારા સૌ માટે અલ્પહારની વ્યવસ્થા કરે તો કાળુભાઈ જાંબુચા છે. તો કાળુભાઈ જાંબુચાને વિનંતી કરીશ કાર્યક્રમ લક્ષી પોતાનું વચન છે. કાળુભાઈ જાંબુચા, કાળુભાઈ જાંબુચા, કાળુભાઈ જાંબુચા, કાળુભાઈ જાંબુચા.
હાલો એ મીડિયા વાળા થોડા પાછા જાઓ.
જય કોળી સમાજ, જય કોળી સમાજ. આ અવાજ ઠેઠ જીતુ વાઘાણી સુધી જવો જોઈએ ભાઈ.
तेरे को क्या लगता था नहीं लौटेंगे, तब तक तोड़ेंगे नहीं, तब तक तोड़ेंगे नहीं। મિત્રો, હું ક્યારે બોલતો નથી, પણ આજે સમાજની દાસ મને બોલાવે છે. આજ રોજ આપણે સર્વે કોઈ જાતની વ્યક્તિગત સ્વાર્થ વિના ભેગા થયા છીએ. અહીંયા કોઈનો અંગત સ્વાર્થ નથી. કોઈ કહેતું હોય કે અંગત સ્વાર્થ માટે ભેગા થયા છો મિત્રો, તો યાદ રાખજો કે આપણે સમાજના ન્યાય માટે ભેગા થયા છે. જ્યારે પણ સમાજમાં અન્યાય થશે ત્યારે વ્યક્તિ ગમે એ છે, ગુનેગાર ગમે એ છે, અમારે કોઈ જ્ઞાતિ હારે લેવા દેવા નથી. મિત્રો, અમારે માત્ર ને માત્ર અમારા સમાજને કોઈ નાના માણસને હેરાન કરશે ને તો અમારે મરવું પડશે ને તો પણ અમને મંજૂર છે. કેમ કે અમે છે ને નાના માણસોના દિવસો જોયા છે અને નાના માણસોની હારે અમે રહ્યા છીએ. કોઈ એવું કહેતું હોય ને કે અડધી રાતે કાળો જાંબુચાનો ફોન ન ઉપડે, તેથી મારે માથું મૂકી દે સમાજ માટે. કેમ કે સમાજ મારા માટે સર્વોપરી છે. મારા બાપાના લોહીમાં પણ સમાજ હતો, એને આજ સુધી રાજકારણ કર્યું નથી. અને હું પણ અહીંથી સ્ટેજ ઉપરથી જાહેરમાંથી કહું છું, હું રાજકારણ કરવા માટે પેદા નથી થયો, હું સમાજ માટે પેદા થયો છું અને સમાજ માટે જ રહીશ. જ્યારે વધુમાં મારે કહેવાનું થાય કે ઘણીવાર મને બહુ દુઃખ થાય કે જ્યારે લોકો રાજકારણ માટે પોતાના સમાજ હારે ગદ્દારી કરે છે, પણ એવા ગદ્દારોને હું આ સ્ટેજ ઉપરથી કહેવા માંગુ છું કે જે સમાજનો ને એ કોઈનો નહીં. અને જાહેરમાં કહું છું, જેણે સમાજ માટે ગદ્દારી કરી છે એને આજે સમાજ ક્યારેય નહીં ઉભો રહે. આજે તમને કહું, બધા ધારાસભ્યો, મંત્રી, એ બધાનો હું દિલથી આભાર માનું છું કે આજે શરૂઆતમાં નવનીતભાઈને ન્યાય દેવામાં એમનો પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે અને કાયમ અમારા પર સપોર્ટ રહેશે. અને આ તો કહીને હું વિરમું છું, જય કોળી સમાજ, જય કોળી સમાજ.
આભાર. એક કાળુ બાપાના સમાજનો આપણો કાળુ બાપા. આભાર કાળુ બાપા, જેમને સમાજ માટે જેમના માવતરોએ લોહી રેડ્યું છે અને ક્યારેય પણ સમાજને આર્થિક રીતે જરૂર પડે ત્યારે ખંભેથી ખંભો મિલાઈને ઉભા રહેતા અમારા રવિભાઈ ગોહિલ, એમને વિનંતી કરીશ કે કાર્યક્રમનો લક્ષી અને પોતાનો વક્તવ્ય આપશે રવિભાઈ ગોહિલ. સોરી સોરી સંદીપભાઈ ગોહિલ.
જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. રવિભાઈ ગોહિલ હોય કે સંદીપભાઈ ગોહિલ, ગોહિલ હોય તો ગોહિલ તો હોય જ ને.
હવે આજે સમાજે જે તાકાત દેખાડી છે એમાં ઘણાના સમીકરણો બદલાઈ ગયા છે. ઓ ભાઈ, બદલાઈ ગયા ને? સમાજની આ યુવી યુવાન ટીમ, પચીસ જણાની યુવાન ટીમ, જે નામ જાહેર કર્યા ને, એ પચીસ યુવાન ટીમમાં એન્જિનિયરો, ડોક્ટરો, વકીલો, બિઝનેસમેનો અને શિક્ષણને લગતા શિક્ષકો અને અલગ અલગ ક્ષેત્રમાંથી આવેલા છે. કોઈ પણ પાસે એટલી ખર્ચીદમ વ્યવસ્થા નથી, છતાં પણ આ ટીમ સતત બત્રીસ દિવસથી કામ કરે છે. કાલે રાત્રે ચાર વાગ્યા સુધી પૂરી ટીમ અહીંયા હાજર હતી નિરીક્ષણ કરવા. અને રાત્રે અહીંયા ટીમમાં કાંકરી ચાળો ન કરે ને એટલે અહીંયા સૂતા પણ હતા. આ કોળી સમાજની તાકાત છે, કરીને બતાવે. મારે જાજુ નથી કહેવું. નૈનિતભાઈને ન્યાય અપાવવા માટે સ્ટાર્ટિંગમાં જ્યારે એમને હોસ્પિટલમાં લઈ દાખલ કરવામાં આવ્યા ત્યારે ત્યારે પણ આ ટીમ હતી. આત્મવિલોપન માટે પણ આ પચીસ જણાની ટીમ હતી, એમાંથી હું પણ એક સભ્ય છું. જ્યારે આ બધું શાંત પડવા માંડ્યું, પોતપોતાના ઘરે ટાઢું પડવા માંડ્યું, મીડિયા કર્મીએ ખૂબ ચકાવ્યું, પણ છતાં પણ ટાઢું પડ્યું. પછી પશ્ચિમમાંથી અવાજ આવ્યો કે હવે આપણે કંઈક કરવું છે. ત્યારે આ ટીમ આવી. આ પહેલી, બીજી ને ત્રીજી ત્રીજી મીટિંગ થઈ એટલે એસઆઈટી ની રચના થઈ. પછી ખબર છે ને ભાઈ, અંદર ભવિષ્યમાં અમે પણ સર્વ સમાજ સાથે પણ રહીશું. અન્ય સમાજને પણ કદાચ અન્યાય થાય તો અમારી પચીસ જણાની આ ટીમ સાથે રહેશે. અમારી ભવિષ્યની લડાઈમાં સામાજિક, કાયદાકીય અને શૈક્ષણિક લડાઈ ચાલુ રહેશે. આપણા પણ આઈપીએસ, આઈએએસ છોકરાઓ હોવા જોઈએ. એવી સાથે અમે ભવિષ્યમાં પણ આ કામ ચાલુ રાખશું. એના માટે આગળની સભાઓ પણ ભજવશું. અને હવે હું વાતને વિરમું છું. એ પહેલા એક જોરદાર જય જય કોળી સમાજ.
આભાર, આભાર. તમે જે અંદરથી અવાજ બોલ્યો છે ને એમના પણ વારા આવવાના છે, પરંતુ કાર્યક્રમ નહીં થંભાવી. તમે જે સાંભળ્યા ને એ બત્રીસ દિવસથી લડત લડતા યુવાનો છે. કાર્યક્રમને આગળ ધપાવતા હું અવિનાશભાઈને વિનંતી કરીશ કે લોક ડાયરાનો આરંભ કરશે અને બધાને સાંભળવાના છે. આજના કાર્યક્રમના અધ્યક્ષ નવનીતભાઈ બાલધિયા છે, એમને ખાસ સાંભળવાના છે. અને તમારા બધા માટે કાલુભાઈએ અલ્પહારની વ્યવસ્થા પણ કરી છે. રિંકલબેનને વિનંતી કરીશ કે લોક ડાયરાનો આરંભ કરશે રિંકલબેન મકવાણા.
એ આવો તો એને બેહો કે આવો તો એને બેહો મદદ કરી દો.